દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં જે પ્રકારે manrega કૌભાંડમાં ભ્રષ્ટાચાર થાય છે, રાજ્ય સરકારના જ મંત્રી બચુ ખાબડના બંને પુત્રો અને ત્રણ સરકારી અધિકારીઓ આરોપી બને છે અને આ મામલો ગુંજ્યો છે સંસદમાં અને સંસદમાં સરકારે સ્વીકાર્યું છે કે આ ભ્રષ્ટાચાર થયો છે અને ગુનો પણ દાખલ થયો છે અને દસ ટીમો તપાસ કરી રહી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં જે પ્રકારે દાહોદના દેવગઢ બારીયા અને ધાનપુરમાં manrega કૌભાંડ સામે આવે છે, રાજ્ય સરકારના મંત્રી બચુ ખાબડના બંને પુત્રો કિરણ અને બળવંત ખાબડ પોતે આરોપી બને છે, સરકારના ત્રણ અધિકારીઓ પણ આરોપી બને છે અને આ ઘટનાના લીધે ખળભળાટ પણ મચી જવા પામ્યો હતો, કેમ કે સરકારના જ મંત્રીના બંને પુત્રો ભ્રષ્ટાચારમાં લિપ્ત હતા, આરોપ પણ લાગે છે અને ગુનો પણ દાખલ થાય છે. મામલો ગુંજ્યો છે રાજ્યસભામાં અને કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે આ મામલે જ્યારે સરકારને સવાલ પૂછ્યો ત્યારે તેમણે સ્વીકાર્યું કે ગુજરાતમાં મનરેગામાં ભ્રષ્ટાચાર થયો છે, ગુનો પણ દાખલ થયો છે અને શક્તિસિંહ ગોહિલે અનેક સવાલો પણ ઉપસ્થિત કર્યા છે.
ગુજરાતમાં જે જરૂરિયાતમંદ માટે રોજગારી મળે અને એની ગેરંટી સાથે કોંગ્રેસની સરકાર જ્યારે કેન્દ્રમાં હતી ત્યારે મનરેગાનો કાયદો લાવીને લોકોને પૂરી રાહત મળે એ માટેની ચિંતા કરી હતી. ભારતીય જનતા પાર્ટીએ આ મનરેગાના માધ્યમથી જરૂરિયાતમંદ લોકોને પૈસા મળે એના બદલે કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર શરૂ કર્યો છે. આજે સંસદમાં, રાજ્યસભામાં મારો એક આ પ્રશ્ન હતો અને આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે સ્વીકાર્યું છે કે ગુજરાતમાં મનરેગામાં મોટા પાયે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે. દાહોદમાં જ ત્રણ ત્રણ અધિકારીઓએ ભ્રષ્ટાચારની એફઆઈઆર, પોલીસ ફરિયાદ દાખલ કરવી પડી છે. આ દાખલ કરનારા એ સરકારના જવાબદાર અધિકારીઓ છે. મારા આ પ્રશ્નના જવાબમાં કેન્દ્ર સરકારે એ પણ સ્વીકાર્યું છે કે એટલો મોટો ભ્રષ્ટાચાર હોવાના કારણે દસ ટીમો બનાવીને આની તપાસ ચાલી રહી છે. ત્યારે હું આશા રાખું છું કે ભ્રષ્ટ શાસન લીફાફોફી ના કરે અને કડકમાં કડક પગલાઓ આ ભ્રષ્ટાચારીઓ સામે લેવાવા જોઈએ, કારણ કે ગરીબના અધિકારના રૂપિયા જો આ રીતે ખવાઈ જાય. દાહોદમાં સ્પષ્ટ રીતે જે આજે ગુજરાત સરકારમાં મંત્રી તરીકે બચુભાઈ ખાબડ બેઠા છે, એમના નામનું ખેતર છે, એમના નામની જમીન છે.
એ પોતાના નામની જમીનમાં બંધ બને, નહેર બને, બંધ બન્યો પાણી રોકાણ હોય ત્યાં વૃક્ષારોપણ થાય, પાછું રિનોવેશન થાય. એક એક નાના નાના પોતાની માલિકીના જમીનના ટુકડાઓમાં અનેક વર્ક ઓર્ડર અપાવીને રૂપિયા ખવાઈ જાય અને છતાં ગુજરાતમાં મંત્રી તરીકે ચાલુ રહે. માનનીય મુખ્યમંત્રી શ્રી, આ શું કરો છો તમે? કેવા પ્રકારની આ પદ્ધતિ છે? manrega નો કાયદો સ્પષ્ટ છે, એની સ્કેડ્યુલ વનમાં સ્પષ્ટ રીતે લખાયું છે કે કદાચ કોઈ પ્રાઇવેટ જમીનમાં નાનું કામ કરવાનું હોય તો એ વ્યક્તિ એસસી, એસટી અથવા નાનો સીમાંત ખેડૂત હોવો જોઈએ. એ માણસ પોતે પણ જોબ કાર્ડ ધરાવતો એક શ્રમિક તરીકે કામ કરતો હોવો જોઈએ. આમાંનું કોઈ પાલન નથી થયું. મંત્રીશ્રીના બે બે દીકરાઓ મટીરિયલ સપ્લાયના નામે કરોડો રૂપિયા ખવાતા હોય, જીએસટી પણ ન ભરાતું હોય, શું આની તપાસ નહીં કરવાની? શું આ ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનો પરવાનો છે? થોડા દિવસ પહેલા, હજી બે કે ત્રણ દિવસ પહેલા જાંબુઘોડાનો મારો પ્રશ્ન હતો, એમાં પણ સ્વીકારાયું છે મોટા પાયે ભ્રષ્ટાચાર. મને આંકડો આપવામાં આવ્યો. કાયદો સ્પષ્ટ કહે છે manrega નો કે મટીરિયલ અને રોજગારી એમાં સાઠ ટકા અને ચાલીસ ટકાનું ધોરણ જળવાવું જોઈએ. જાંબુઘોડામાં આ ધોરણ નેવે મુકાયું, માને સાઠ ટકા મજૂરોને અને ચાલીસ ટકાનું મટીરિયલ એમ નહીં, મજૂરોને ચૂકવાતા કરતા અનેક ગણા વધારે કરોડો રૂપિયા મટીરિયલ સપ્લાયના નામે ખવાઈ ગયા છે. હું આશા રાખું છું કે ગુજરાતના મુખ્યમંત્રી શ્રી, આપ તો સરપંચોને ધમકાવીને કહો છો કે ભ્રષ્ટાચાર નહીં ચાલે, તો તમારા મંત્રીઓને તમારા મોટા માથાઓ સરપંચ તો કેટલું કરે? તમારા manrega માં કરોડો કરોડોનો ભ્રષ્ટાચાર છે, કડક હાથે આનાથી કામ લેવામાં આવે એવી માંગણી કરું.
આમ રાજ્યસભાના સાંસદ શક્તિસિંહ ગોહિલે ફરી એક વખત ગુજરાત સરકારને પણ ઘેરી છે અને manrega માં જે પ્રકારે ભ્રષ્ટાચારો થઈ રહ્યા છે, સરકારના મંત્રીના પુત્રો પણ આ ભ્રષ્ટાચારમાં લિપ્ત છે, તે મામલે ફરી એક વખત તેમણે રાજ્ય સરકારને કઠેડામાં ઊભી રાખી છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Hotline News ડેસ્ક ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.